આવી આવી ચૂંટણી હવે આવી રે, નવા વાયદાની લેર લાવી રે, આવી આવી ચૂંટણી હવે આવી રે. તમે જોવો, ચૂંટણી આવી ગઈ છે, આ છાપામાં આપી દીધું છે. ઓલા વખતે ઘણો રસ હતો મને, પણ આજ ખેલે મારે ફોર્મ ભરવું છે. ઓલા વખતે તો હું આવ્યો નતો, આ ખેલે મારે ઘણો રસ છે. ભલે પૈસા જેટલા બગડે એટલા બગાડી નાખવા છે.
હું મુખિયા ચૂંટણી ચૂંટણી કરો છો?
એટલે ભાઈ જો ને, આ ચૂંટણીની તારીખ હોય તો આપી દીધી છાપામાં.
એટલે આ તારીખ થી આ તારીખ સુધી ફોર્મ ભરાશે.
હા, એટલે તારીખ આપી, મારે ફોર્મ ભરવું છે.
એટલે હા, એ ફોર્મ ભરવું છે.
હા, ઓલા વર્ષે મેં ફોર્મ ભર્યું હતું પણ હું કઈ આવ્યો નહીં.
હા, એવું છું તું?
હા, પણ આ વર્ષે કઈ ઓલું નથી કરવું, મારે ફોર્મ ભરવું, ભલે પૈસા ગમે એટલા બગડી જાય.
હાચી વાત છે?
હા, અરે પણ મુખી બોલે.
મુખી બોલે છે? એ સરપંચ એમને બનવું કઈ હેલું નથી.
અરે મારે ગામના કામ કરવાના છે.
એવું છે?
હા, ગમે એટલા પૈસા ભલે થાય, ઈથી મુંજાવાનું નહીં.
એવું કરવું છે? એમ છે.
હા,
પણ જો એમાં સરપંચ બનતા પેલા જયારે પ્રસાર કરીને ત્યારે લોકો એમને નો ભેગા થાય, આમ ધબડક ધબડક કઈ એમને નો આવી જાય. એમાં ભજીયા, ગોટા, સવાણું, પેંડા એવા કાયમી નવા નવા પ્રોગ્રામ કરવા પડે, તૈયાર બધા માણસો ભેગા થઈને સાંભળે.
તો કુદીભાઈ એક કામ કરી તો હું પૈસા આપું.
બોલો ને. પૈસા પણ અત્યારે નહીં મુખી, પણ આપણે જયારે ફોર્મ ભરી દઈ પછી ફોર્મ ભરીને આવીએ ને, એ ભરાય ઓલો મોટો જબર તાલુકો હોય ને, તાલુકો ના ફોર્મ ભરવા જવાનું હોય.
હા, પણ આ ભરાય ક્યાં? તાલુકામાં.
હા, તાલુકામાં.
તો એક કામ કરો, મારે હારે આવું, આપણે ફોર્મ ભરી લઈ.
હા હા, એ તો હું આવી. આ પણ સાહેબ ભાઈ કરતા તો આવડે ને તમને?
હા, મને આવડે ને.
હે, પાકું ને?
હા, અરે એમાં કેવું ન પડે ફુદીભાઈ,
ના જોઈને પછી ના જાય ને પછી મારે હેઠું જોયું ન થાય.
તો તમારે હારે આવવાનું છે.
હા, એ તો હું આવે, પણ હું શું કઉ છું, ના તાલુકામાં જઈને પછી મારે હેઠળ જોયું ન થવું જોઈએ હો પાછું. સાહેબ ને બધું આવડે ને?
આ બધું આવડે તમ તારે, પણ આપણે ફોર્મ ભરવું છે.
હે, હા, પણ ઈ તો બધું હવે તમને કહી દીધું, પણ પૈસાનું જે ભૈજાન ગોટામાં બધું નહીં નહીં અત્યારે નહીં, પણ નહીં નહીં, આપણે ફોર્મ ભરીને આવીએ ને પછી જે પ્રસાદ ના તારીખ આપે, પ્રસાદની પ્રસાર કરવાની, એ પ્રસાર કરીએ એટલે માણસો બધા આવે.
ફુદીભાઈ પૈસા અત્યારે એડવાન્સ આપું? અત્યારે કયો તો હું આગળ આપી દઉં.
પણ માણસોને આપણે એક લાલચ આપવી પડે, મોટી મોટી મીટિંગોની, હારું હારું ખાવાની, હારું હારું.
પણ ફુદીભાઈ પૈસા પાણીની જેમ વાપરવાના છે.
પાકું ને?
માણસો આપડી મને મત દેવા જોઈએ.
અરે એવું તો તમને 100% આ વખતે તમને 100% જીતાડી જ દઉં.
એક જો જીતાડી ગયો ને તો મારા ગામમાં કામ જ કરવું છે.
હા, પાકું ને?
હા,
તો હવે હું ગામમાં જાઉં છું અને તમારા વિરોધમાં કોઈ ફોર્મ બોમ ભરે છે કે નથી ભરતું એ બધી વાત જાણી લઉં.
પછી મને કેજો.
હા, એ તો આપણે અત્યારે તમારી ને મારી વિશેની વાત છે.
હા, એ કદાચ લાખ રૂપિયા ખર્ચ કરતા આપણે 1.5 લાખ નો કરવાનો,
હા, પણ અત્યારે હું શું કઉ છું, અત્યારે આપણે બે વિશેની વાત છે, ગામને કઈ ખબર નહીં હોય કે કોણ ફોર્મ ભરવાનું છે. એ તો મને ખબર પડશે કે તમારા વિરોધમાં કોણ કોણ ભરે છે, એને હું કઈ નહીં કહું.
પણ
પછી નહીં કઈ નહીં કહું.
કહેતા નહીં કોઈને, એમ નામ ભરી દેવું છે.
પછી તમારી પાસે, પછી હું તમારી પાસે આવી અને પછી એ ભરી લઈ, પછી કેવી રીતનું એને બધું કર્યું આપણે બધું જાણી, પછી આપણે બે જાવ અને એ તાલુકામાં જઈને ફોર્મ ભરી આવશું.
આપણે ફોર્મ ભરવું છે, પણ તમે જાણીને પછી આવો પાછા મારી પાસે.
પાકું ને? તો હું જાણી આવું પેલા અત્યારે. હા, બસ એ ટુ ઝેડ બધું જાણી લો.
હા, ફોર્મ ભરવું છે.
ગામમાં હું માહોલ છે અને બધું જાણીને આવું હમણાં પછી હો. તો જાવ હો મુખી હવે.
હા તે હારું. હા.
હો હા.
એન્ડ વાત જોવા તો કેજો.
ના ના, અત્યારે નહીં, અત્યારે નહીં બાપા.
તો વાંધો નહીં, તો વાંધો નહીં.
કોઈ સોડી હોય તો કેજો, માર ભાઈ હજી છે વાંઢો.
ઓય, તારું ક્યાંય છું?
હા, ના ના,
તો પેલા તારું કહીને ડબલ વાંઢા.
તો હું તારું એકલું નથી કેતો, આપડા બે નું કઉ છું, બે નું.
તો આપડા બે નું કે તો વાંધો નહીં.
તો હે ભાઈ, મને એક સવાલ થાય છે.
હા, તો નહીં સવાલ થાય કે
તો આ દુનિયામાં સૌથી વધારે યાદશક્તિ વાળું માણા કોણ?
આ દુનિયામાં અંદર યાદ શક્તિ વાળો ઓલો ઘંટી દઉં દડે ઈ બાઈ નું મોઢું જોઈને કહી દે કે આ ડબ્બો આ બાઈ નો જ છે.
હા, ઈ કેવી રીતે? એમ? વાહ ભાઈ વાહ, મોજ કરી દી તને.
હા એમ.
લબડી પીડા એ તમે બે.
પેલા તું ક્યાં જઈ આવ્યો?
એટલે ભાઈ હું ગામમાં ગયો તો.
કેમ ગામમાં?
ગામમાં એમ છે કે હવે ચૂંટણી આવે છે એટલે સરપંચ ના ફોર્મ ભરવાનું શરૂ થાય છે.
હા, સરપંચ ના ફોર્મ.
હા,
પણ એમાં તો આપણે શું રસ લેવાનો હોય?
કેમ ભાઈ, તારે રસ લેવો જોઈએ સરપંચમાં.
હા, પણ એમાં તો હું શું રસ લઈને કરવું મારે?
તું સરપંચ બની ગયો ને તો તારે ફાયદો ને ફાયદો જ છે.
હા, એમાં મારે તો વળી શેનો ફાયદો?
અરે તારો બધો મેળ પડી જાય અને પાંચ ગામના લોકો ઓળખતા થાય,
હા,
સંબંધ થઈ જાય કે
સંબંધ થઈ જાય હારો હારે. હા
એટલે એ વાત હાચી હો,
એ કર્યા જેવું છે.
હા, તારે ભરવાનું જ છે.
પણ એ વાત હાચી. હું સરપંચમાં ઉભો રહું, ફોર્મ ભરું, પછી તમને ખબર ન હોય મેં ગામમાં ગાળિયા કર્યા, મને કોણ મત દે?
હા હા, હું વળી ભાઈ એ જવાબદારી અમારી, તમને મત આપવામાં.
એમ એમ
હા
અમે બે જવાબદારી લેવી.
તો હું ઉભો રહું તમ તારે મતમાં ઉભો રહું, પણ એક તમને ખબર છે કે મારી પરિસ્થિતિની, કે હું પૈસા ટકે કેવો માણસ છું એમ.
હા, તે વાંધો. હા
તો આમાં પૈસા બૈસા તો જોવે જ આમાં.
હા, પણ તું હું કામ મુજા ભાઈ? અરે અમે બે સવી ને ગમે ત્યાંથી પૈસા લાવી નાખી.
હારે જ સવી.
એવું છે?
હા,
હા,
જો તો તમે બે હો તો તમ તારે હું મતમાં ઉભો તમ તારે. જોજો હો, હું સરપંચમાં ઉભો તો રહું, પણ છેલ્લે છે ને તમારા બેના જ મત નો આવે, નકર આબરૂ ના થાય હો. હા
ના ના ભાઈ, એવું થોડું હોય કે અમારા બેન હાથમાં જ પડે.
હા હા,
ગામમાં એવો પ્રસાર કરજો ને ચૂંટણી નો કે આખું ગામ તને હાથમાં જ દે.
એમ તો જીતી જવાના આખેરે આપણે.
તો હાલે.
તમે જો આખરે જીતી જવાના.
હા, આજકાલે પાકું જીતી જવાના ચૂંટણી. હા,
એટલે આ ચૂંટણી ચૂંટણી ને જીતી જાહું ને જીતી જાહું ને એવા હું શબ્દ રણકારી રહ્યા છો?
હા,
એટલે ભાઈ ગામમાં ચૂંટણી આવે છે સરપંચની, એની વાતો છે આ બધી.
હે,
તો મને એવો વિચાર છે કે મારે સરપંચમાં ઊભું રહેવું.
તારે સરપંચમાં ઊભું રહેવું છે?
હા હા, મારે પોતાને
તારે પોતાને પેલા છે ને ખાલી ઊભું રહેવાની ટેવડ હોવી જોઈએ, ફેર હોવી જોઈએ, ખાલી ઊભા રહેવાની આમનામ, પછી ચૂંટણીમાં લડાય, તા સિવાય એમનેમ ચૂંટણી લડાય નહીં.
મારે બધી ફેરસ છે.
તારે ફેર છે.
આ તો બે ટેકો દેવા વાળા છે.
આ બે ટેકો દેવા વાળા છે, આ બે, આ બે ઓલો લાકડાનો, ઓલો દેશી બાવળ નો લાકડો આવે એનો ટેકો દે આ બે.
આ બે ટેકો દેવા વાળા. હા, ઈ બે. પેલા લાકડાનો નહીં, ઓલા પૈસા ટકા કે ને, પૈસા ટકા, હા એનો.
તો ઓલી નોટું, હે
હા
તો
એટલે બે તમે નોટો નો ટેકો દેવાને બેને નોટો નો,
હા હા
હા, અરે આની માટે તમે ગમે એ કરશો.
એવું છે.
હા
એવું લાગે ને પ્રસારમાં તો ઘરે ઘરે બાટલા વેચશું.
ઓલો બાટલા આવે ઈ,
એ આ બાટલા નહીં, ઓલા ગેસ ના બાટલા આવે ને એની વાત.
હા, ઈ હા ગેસ ના ઈ
ગેસ ના બાટલા આવે ઈ, હે અને મને જોયામ લાગતું નથી કે આમ બહુ જામે એવું કઈ.
તો
કેમ જામે નહીં, અમે જમાડી દેવું.
એવું કરશો?
હા,
તને કોણ મત આપશે ગામમાં?
અરે આ અમારે બે બેઠા છે ને મત દેવા વાળા,
એ કોઈ દિવસ કોઈનું સારું કર્યું નથી ને બધાના બુસત માર્યા, બુસત માર્યા, તને કોણ મત આપે?
બૂસ માર્યા, પણ આ બે મને જીતાડશે.
એવું છે?
અરે અમે બે પ્રચાર કરવામાં રહ્યા છીએ.
હા
ક્યાં તેલના ડબ્બા વેચશું અમે ગામમાં.
હા,
હા, પણ તને કઈ ખબર છે કે ગામમાં કોણ ઊભું છે એમ?
લા મને કાંઈ ને ખબર બાપા.
નહીં કઈ ખબર ને?
ના ના, હું આમ જાવ છું હવે.
તો હવે અમારે ગામમાં જવું જોઈએ અને જાણવું જોઈએ કે કોણ ઊભું છે.
આ તો તમે જાણો ને બધું કરો, મારે જાવું છે આમ તો હું આમ જાઉં.
તે હારું, હાલો આપણે પ્રચાર કરવા નીકળી જવી.
તો હવે આપણે પેલા ગામમાં જઈ આવી,
હા, કોણ
જાણી લેવી.
પેલા જાણી લેવી.
કોણ ઊભું છે ચૂંટણીમાં બધું જોઈએ આવી. હાલો હાલો થાવ.
બરાબર.
હા ભલે ધરાઈ પાડા ઢળી ઢળી. એક બાજુ ચૂંટણી આવે, એક બાજુ ખેતી કામ. પણ ચૂંટણી આવે ને તો ખેતી કામ બધું પતાવી દેવું છે. ગયા વખતે મેં ફોર્મ ભર્યું હતું, પણ ફોર્મ હારું લટકી ગયું. સરપંચમાં કઈ ધ્યાન દેવાનું નહીં, ખેતીમાં ધ્યાન દીધું, એમાં સરપંચ નું કઈ ધ્યાન દેવાનું નહીં. હવે કોણ તો ગમે એમ થાય, સરપંચ બનીને રહેવું છે. એટલે ઓલાને મેં ગામમાં જાણવા મોકલ્યો, હજી કેમ નહીં આવ્યો?
લા મુખી આવે તેને મુખી.
એટલે આવ્યો એમને. હું માહોલ શું છે
માહોલમાં તો જોરદાર છે માહોલ, ચૂંટણીનો જોરદાર માહોલ છે.
ચૂંટણીનો એમ?
તમે એકલા ફોર્મ નથી ભરતા, એમાં વાત એવી છે કે ઓલો પેમલો વાંઢો છે ને, ઓલો પેમલો વાંઢો ઈ ફોર્મ ભરવાનો છે આ વખતે.
તો એટલે એના ખાવા ખીચડી ને ઈ ચાલી ફોર્મ ભરતો હશે.
પણ ઈ તો મને ખબર છે કે એને ખાવા ખીચડીનો વેટ નથી, પણ એને તમારો ઓલો હેઠા પાડોશી છે ને, હેઠા પાડોશી ઈ સાથ દેવાનો છે.
ચારે કોર શેઠા પાડો હી છે મારે
પણ ઓલો હરખુડો, આ બાજુનો હરખુડો શેઠા પાડોશી છે ને, હા ઈ હરખુડો.
કે ઓલો હરકુડો. પણ હવે ઈ એક સાથ દે એમાં શું થઈ જાય, ઈ જીતી જાય.
પણ હરખુડો એમ કેતો હતો કે હું પૈસા ટકે તમને સાથ દે, પેમલાને એમ કેતો હતો કે હું પૈસા ટકે સાથ દે, પછી હું શેરીએ શેરીએ જઈને હું મારી રીતે માણસો ગોઠવીને બધાની ઘેરે ઘેરે તમારો પ્રસાર કરવા માણસોને મેકલી અને બધી રીતે તમ તારે મુજા તને એમ કેતો હતો ઈ હરખુડો ઓલા પેમલા વાંઢાને.
હા એમ એમ એટલે પણ ઈ એક જ એને સાથમાં છે કે બીજા છે કોઈ?
પણ મુખ્ય એમાં એવું છે કે પૈસા દે ને બધું ઓલું કરે ને તો પૈસાથી તો બધાય માણસો એની ભેગા ભળી જાય.
પૈસા દે તો માણસ એની કોરે જ વળી જાય.
પણ એમાં એવું છે, તમે તો જો કઈક ઓલું કરો, ભજીયા ગોટા અને થોડોક પૈસા ટકે એના કરતા સારું કરો તો તમારી બાજુ વળી જાય માણસો.
પણ એટલે આપણે ખર્ચો કરવાનો છે એટલે મેં તમને બોલાવ્યા.
એમ ને પાકું ને તો એને ફોર્મ ભરવામાં એવું છે મુખી, હજી અત્યારે ન ભરાય, હજી ઈ બધું શું કરે છે ઈ બધું પેમલા વાંઢાનું પેલા બધું
હા પાકું. પણ ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા? એનું બધું જાણી લે, એનું બધું જાણી લે, પછી આપણે ફોર્મ ભરીએ.
એનું બધું જાણી લેવાનું બધું, અને પછી આપણે કોઈને ખબર ન પડવા દેવાય એમાં, નકર આમાં મોટા ઓલા વાંધા થાય.
હા બધું એનું જાણી લે. તો પાછો તું મને જાણ કરજે,
હા, અને આપણે એક દી બાકી હોય ને, એક દી બાકી તા તાલુકામાં જઈ અને ફોર્મ ભરી આવવાનું છે આપણે.
પણ પાછો વેલા હેર કરજે, નકર હું રહી જાય, એક વર્ષ રહી ગયો તો એની ઘરે.
ના ના મુખી, મારી ઉપર એટલો તમને ભરોસો છે કે
તો વાંધો ને, મારું ફોર્મ તો લટકી ગયું હતું.
ના ના મુખી, આ વખતે મારી ઉપર ભરોસો હોય તો
આ વખતે બધી ખેતી મેકીને ફોર્મ ભરવાનું છે.
એમ પાકું ને?
હા, પાકું.
અને મારી ઉપર ભરોસો છે કે પાછો?
ભરોસો રાખવાનો છે ને, તમે મારી બાજુમાં જ રહેજો.
એમાં મુખી કાંઈ ફેર ન પડવા દો, પણ ઓલું ભજીયા ગોટાનું એ તમે મગજમાંથી કાઢતા નહીં.
હા, અરે ભજીયા ગોટા જે ખમણ સેવ જે ખાવું હોય, પકોડા જે ખાવું હોય આપણે કરવાનું છે.
હા, એ બધું કરશો તો જ તે મેળ આવશે.
હા હા, અને માણસોને ભેગા કરવાના છે ખવડાવવા હાટુ, તે આપણને મત આવવો જોઈએ.
અને પાછું તમારે કામે કરવું પડશે પાછું બધું.
અરે ગામમાં એક નંબર કામ કરું તો.
અને મારે ઘરે ગમે એ ઓલું થાય, ગટર બટર ને જરૂર પડે તો હે બસ તો જીતાડો, કેમ કે મારું કામ હારે થવું જોઈએ ને પાછું.
એટલે પેલો હું હશું, પેલો. હા, પેલો હું હશું. હા, તમારું કામ પેલું કરી દેવાનું છે તમે, પણ તમે હારે રહેજો તો વાંધો નહીં.
હા, અને અરે સટકો નહીં મૂકી.
એટલે એ આ ગામો ગામ સરપંચની જ માથાકૂટ હાલતી લાગે.
હે ભાઈ, ફોનમાં નો પડ્યો રહેતો નકરો, નકર તું ચૂંટણી હારી જાય ને ઓલો મુખી જીતી જાય.
ઓ કેમ? એટલે મુખી જીતી જાય?
હા, મુખી ફોર્મ ભરવાનો છે.
મુખી ફોર્મ ભરવાનું છે?
તો હા, ફૂદી આવ્યો છો કે નહીં?
તને કેમ ખબર? હા હા,
ઈ મુખી બે ભળી ગયેલા છે.
એવું છે.
હા તો મેં આગળ કાનો કાંઈ વાત સાંભળી.
હા, એમ?
હા, મુખી ફોર્મ ભરવાનો છે અને તારે સાંભળવું હોય ને તો હાલ મારી હારે.
હાલો તો જાવી મુખી ની વાડીએ.
હાલ હાલ, આપણે બે જાવી. હાલ.
હાલો.
હે મુખી, તમને પાછું આમ કઈ લડવા બડવાનો કઈ અનુભવ છે કે કઈ?
હા હા, નાનપણથી આ ચારે શેઢા વાળા પાડો એને પૂછ્યો.
હે, ઈ કઈ રીતે? હે
હા, એને હારે લડેલો.
હે,
હા, ગામ વાળાને હારે લડેલો. હા, અને દુકાન દુકાન વાળાને હારે લડેલો.
પણ ઈ હું લડવાનું કહો તમે?
તમે એની વાત કરો?
હું ચૂંટણી લડવાનું કહું.
એટલે હું તો બાંધવાની વાત કરું.
અરે મુખી, તમે કાલે ચૂંટણી લડવાનો તમને કઈ થોડો ઘણો અનુભવ છે કે એમ કહું?
એક ફોર્મ ભર્યું હતું.
હે, એવું છું તું?
હા, પછી લટકી ગયું. હા, ઓલા આવ્યા, ઓલા.
હે,
લા અમુક અમુક તો મારા હારા ખેતર રોજડા ને ઉડ કરતા અને સરપંચમાં ઉભું રહેવાની વાતો કરે.
કોને કહે તું?
આ મુખી અમને બધી ખબર હોય અંદર ખાને કે તમે સરપંચમાં ઉભા રહેવાના છો.
એની તને ખબર છે? એમ તો મને તારી ખબર છે, તું એ ઉભો રહેવાનો છો.
શેની? હા, હું તો ઉભો જ રહેવાનો છું.
હવે તને કોણ મત દે?
મને આખું ગામ મત દે હે.
તે આખા ગામના ગાળિયા માર્યા, તને કોણ મત દે?
પણ તમે હું આખા આખા ગામના ગાળિયા મેં ભલે ને માર્યો, પણ તમે ખેતરના શેઢે કોઈને પગ ગામ વાળાને મેકવા દીધો, તમને કોઈ મત દે હે?
તને વાંઢા કોણ દે મત?
મને આખું ગામ દે હે.
એટલે હરખુડા તું આની હારે તું શેઢા પાડો હી થઈને આવું કરશો?
આની હારે જાય જ છે ને. તમે મારી હારે એકલા શેઢા હાટુ બાયજાત કરો. પછી મેં કીધું કે હવે પેમલાને જીતાડવાનો છે. હું કેવું પેમલા તારે?
હા હા, હા તે જોવી
હા તે જોઈએ,
તે તમે જોજો તારે.
તમતાર.
હા તે જોઈએ કોના ખંભે ગલા લાવે.
હા તે કોઈ વાંધો નહીં, તમતાર જોયું જાય હવે. હાલ હરખુડા.
ગલા તો મારા ખંભે આવશે.
તમે જોવો આ ચૂંટણીનો જંગ જામ્યો છે. હવે આગળ વધીને આ જંગ શું કરશે એ તમે બીજા ભાગ જોજો, અને બીજા ભાગની અંદર તમને ખૂબ મજા આવવાની છે, ખૂબ.